હેલો ફ્રેન્ડ, રિષિત વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવશું સુખડી. તો રિષિત આપણી હેલ્પ કરવા માટે બેસી ગયો છે. જો કેટલો શોખ થાય છે એને રસોઈ બનાવવાનો. તો હવે આપણે એક કડાઈ લીધી છે, એમાં અડધો વાટકો ભાખરીનો જાડો લોટ એડ કરી, અડધો વાટકો ઘી એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એને બે વસ્તુને મિક્સ કરી લેવાની છે. બે વસ્તુ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગેસ ચાલુ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર જ આપણે લોટને શેકવાનો છે. તો આપણે પાંચથી સાત મિનિટ જેવું થશે લોટ શેકતા શેકવા માટે. તો હવે આપણે લોટ શેકાવા માંડ્યો છે, એકદમ ફ્લફી બની ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યાર પછી ઘી છૂટું પડે એટલે આપણો લોટ શેકાઈ ગયો. તો ફ્રેન્ડ, આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એને ગેસની નીચે ઉતારી લેવાનો છે. ત્યાર પછી આપણે થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે એમાં ગોળ મિક્સ કરશું અને ખાસ કરીને મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાર પછી જ એમાં ગોળ એડ કરવો. બાકી ગરમ ગરમમાં ગોળ એડ કરશો તો સુખડી તમારા દાંતથી પણ ભાંગશે નહીં. તો હવે આપણે એક ડીશમાં કાઢી અને હવે આપણે એમાં કાપા પાડી દેવાના છે અને સુખડીને જોતાં જ ખાવાનું મન થાય એના માટે મેં થોડું ડેકોરેશન કરી દીધું છે. પિસ્તાનો ભૂકો ઉપર એડ કરી દીધો છે. તો ત્યાર પછી રિષિત કહે છે કે મમ્મા, આજે આપણે જેજેવાલાને સુખડી ખવડાવી છે. તો અમે જેજેવાલાને સુખડી ખવડાવવા માટે બેસી ગયા છીએ. તો ફ્રેન્ડ, અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.